ગુજરાતમાં પહેલીવાર ગેંગસ્ટર એક્ટ મુજબનો ગુનો mehsana જિલ્લામાં કડીમાં દાખલ થયો છે, જેમાં એક આરોપી છે તે પોલીસ પાર્ટી પર હુમલો કરે છે અને ત્યારબાદ પોલીસ હરકતમાં આવે છે અને આરોપીને કાયદાનું ભાન કરાવે છે. સાથે આ જ કડીમાં ભૂતકાળમાં એક સંગઠિત ગુનો, જેને લોકો gujcitok તરીકે ઓળખે છે, તે પણ હનીફ જાડી અને તેના પંદર જે સાગરીતો હતા તેમના વિરુદ્ધ દાખલ થઈ ચૂક્યો છે. આ bns જે કાયદો છે તેમાં શું જોગવાઈ છે, gujcitokથી આ કાયદો કેવી રીતે અલગ પડે છે, કેમ આ કાયદો કડક માનવામાં આવે છે, તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. પહેલી જુલાઈથી સમગ્ર દેશમાં જે આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટ જે જૂના કાયદા હતા તે રદ કરી દેવામાં આવ્યા છે અને તેના સ્થાને નવા કાયદા લાવવામાં આવ્યા છે. જેમાં જે કાયદો છે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો અગિયાર, જેને ગેંગસ્ટર એક્ટ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં સંગઠિત ગુના જે આચરનાર લોકો હોય છે તેમના પર આ ગુનો દાખલ થાય છે. જો gujcitok ગુનાની વાત કરીએ તો gujcitok ગુનો છે તે રાજ્ય સરકારે બનાવ્યો છે અને જે આરોપીઓ ટોળકી રચતા હોય છે અને ગુના આચરતા હોય છે તેમના વિરુદ્ધ આ ગુનો દાખલ કરવામાં આવે છે. ગુજરાતમાં પહેલીવાર આ ગેંગસ્ટર એક્ટ છે તે ગુનો કડીમાં લાગુ કરવામાં આવ્યો છે, જેમાં કડીનો એક ઇરફાન મલેક ઉર્ફે ગીરી, જે પોલીસ ફોર્સના માણસ હતા દીપક કુમાર, તે તેમને પકડવા જાય છે. તે સમયે આરોપી આ પોલીસ પાર્ટી પર હુમલો કરે છે અને ત્યારબાદ તેમને બટકું ભરે છે અને ત્યાંથી ભાગવાનો પ્રયાસ કરે છે. સ્થાનિક પોલીસને આ ઘટનાની જાણ થાય છે અને પોલીસ હરકતમાં આવે છે અને પોલીસનો કાફલો સ્થળ પર પહોંચે છે અને તેને જાહેર જગ્યા પર લઈ જાય છે, તેને ઉઠક બેઠક કરાવે છે અને ત્યારબાદ તેને કાન પકડી માફી પણ મંગાવે છે. આ ઘટના બાદ પોલીસ હરકતમાં આવી છે, mehsana જિલ્લા પોલીસ પણ હરકતમાં આવી છે અને આજે ગીરી ગેંગ તરીકે ઓળખાય છે તેમના વિરુદ્ધ પહેલીવાર ગેંગસ્ટર એક્ટ મુજબનો ગુનો kadi police સ્ટેશનમાં દાખલ થયો છે. આ ગુનો શું છે, કેટલા આરોપીઓ આના અંદર આવી શકે, તે સાથે હનીફ જાડીની જે ગેંગ હતી તેના વિરુદ્ધમાં પણ ભૂતકાળમાં જે gujcitokનો ગુનો દાખલ થયો હતો તે સમગ્ર બાબતને લઈને ડીવાયએસપી જે mehsanaના છે બિલાપ પટેલ, તેમણે શું કહ્યું છે તે આપ સાંભળો.
kadi police સ્ટેશનની અંદર એક ગીરી ગેંગ તરીકે કાર્યરત જે સિન્ડિકેટ હતી કે જેના વિરુદ્ધમાં kadi police સ્ટેશનમાં અત્યાર સુધીમાં સત્તર જેટલા ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે. આ ગુનાઓ એક સિન્ડિકેટે ઓર્ગેનાઇઝડ રીતે આચરેલા છે. આ ગુનાની અંદર મુખ્યત્વે મર્ડર, લૂંટ, મારામારી અને દારૂની ગેરકાયદેસર રીતે હેરાફેરી કરવી, વેચાણની પ્રવૃત્તિ કરવી, આર્થિક લાભ માટે થઈ અને અલગ અલગ ક્રિમિનલ ઓફેન્સીસ કરવા, આ મુજબના ગુનાઓ આચરેલા છે. આ ગેંગ વિરુદ્ધ પોલીસે અત્યાર સુધી ગુના દાખલ કરી અને કાર્યવાહી કરેલી જ છે, જેની અંદર બે હજાર ને ઓગણીસની અંદર આ ગેંગના વિરુદ્ધમાં એક ત્રણસો બે મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેના ટ્રાયલ દરમિયાન આના જે બે આરોપી હતા, કાજી અલ્ફાઝ ઉર્ફે મકો અને ઇરફાન ગીરી, ઇરફાન ઉર્ફે ગીરી, જે બંને કોર્ટની અંદર સાથ સહકાર ન આપી અને નાસ્તા ફરતા હતા, જેના વિરુદ્ધની અંદર ધરપકડ વોરંટ કોર્ટ તરફથી ઇસ્યુ કરવામાં આવેલું હતું. આ ધરપકડ વોરંટની બજવણી kadi police દ્વારા અવારનવાર કરવાનો પ્રયત્ન કરવામાં આવેલો હતો, પરંતુ તેઓ હાથમાં આવતા ન હતા. જે પૈકી જે કાજી અલ્ફાઝ ઉર્ફે મકો છે તેને પોલીસે સાતમા મહિનામાં એટલે કે જુલાઈ મહિનામાં આ વર્ષે ધરપકડ કરી અને કોર્ટની અંદર રજૂ કરેલો હતો. ત્યારબાદ જે બાકી રહેલ આરોપી હતો મલેક ઇરફાન ઉર્ફે ગીરી, તેને અટકાયત કરવા માટે થઈ અને પોલીસે માનનીય જે ડીજીપી સાહેબ અને આઈજીપી સાહેબ દ્વારા એક ક્રિમિનલ ટ્રેકર અને વોચર્સ માટેનો એક અલગ પાયલોટ પ્રોજેક્ટ, એક પેટ પ્રોજેક્ટ ચલાવવામાં આવી રહેલ છે, જેની અંદર વિસ્તારમાં જે આવા હિસ્ટ્રી શીટર્સ છે, જે એમસીઆર છે અને જે આવા વારંવાર ગુનાની પ્રવૃત્તિની અંદર સંડોવાયેલ માણસો છે, તેમની પ્રવૃત્તિઓ ઉપર રોજબરોજ ધ્યાન રાખવાનું અને એના માટે થઈ અને ડેડિકેટેડ પોલીસ કર્મીઓ આપેલા હતા કે જે પર્ટિક્યુલર એ માણસોની એક્ટિવિટી ઉપર જ ધ્યાન રાખે. તો આવી રીતે અમે આ જે વ્યક્તિ છે ગીરી, મલેક ઇરફાન ઉર્ફે ગીરી, તેના ઉપર અમારા એક વોચર ટ્રેકર તરીકે પીઆઈ પીએલ વાઘેલાએ દીપક કુમાર કરીને જે અમારા એક એલઆરડી હતા તેમને રાખેલા હતા અને તેઓએ જે એમની આ કામગીરી હતી તે દરમિયાન તેમને જાણ થયેલી હતી કે આ જે મલેક ઇરફાન છે ગીરી, તે કડીની અંદર જન્નત સોસાયટીના ગેટ આગળ આ સમયે પર્ટિક્યુલર સમયે ત્યાં ઊભો છે. જે બાતમીના આધારે જે તેમને માહિતી મળી હતી તેના આધારે તેઓ ત્યાં પહોંચી અને આ વોરંટની બજવણી કરવા માટે થઈ અને ત્યાં પહોંચેલા હતા અને એમને જણાવતા આ જે કુખ્યાત જે ગીરી છે તેણે ત્યાંથી નાસી છૂટવાનો પ્રયત્ન કરેલો હતો અને તેને પકડવા જતાં તેણે એસોલ્ટ પોલીસ ઉપર કરેલો હતો અને તેમને હાથમાં બચકું ભરી અને ત્યાંથી નાસવાનો પ્રયત્ન કર્યો હતો. જે અનુસંધાને પોલીસે જે આરોપી છે તેના વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની section one one one, one twenty one one, one thirty two, two zero eight B, two twenty one, two sixty two, two eight one, three five one two મુજબ સરકાર તરફે ફરિયાદ દાખલ કરી અને ગુનો દાખલ કરેલો હતો તથા આરોપીની ધરપકડ કરેલી છે અને આરોપીને કોર્ટની અંદર પ્રોડ્યુસ કરેલ છે. આની અંદર પોલીસ જે અમારા કોન્સ્ટેબલ છે, લોકરક્ષક, તેમના દ્વારા ખૂબ જ બહાદુરીભર્યું કામ કરવામાં આવેલું છે અને પીઆઈ શ્રીએ જે ડીજી સાહેબ તરફથી જે પેટ પ્રોજેક્ટ અનુસંધાને જે ટ્રેકર અને વોચર્સ રાખી અને આવા આરોપીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટે થઈ અને ખૂબ જ સરાહનીય કામગીરી કરેલી છે. આ સિવાય અન્ય જે બીજી ગેંગ કડીની અંદર સક્રિય છે, હનીફ જાડીની ગેંગ, જેના વિરુદ્ધની અંદર પોલીસે આના પહેલાં gujcitok મુજબ ગુનો દાખલ કરી અને આખી ગેંગ વિરુદ્ધ કાર્યવાહી કરેલી છે. જેની અંદર ટોટલ એક હનીફ જાડી ઉપરાંત બીજા ચૌદ આરોપીઓ વિરુદ્ધ આપણે gujcitok મુજબ ગુનો દાખલ કરેલો હતો અને તેના ઉપર ઓલરેડી અત્યારે એ લોકો એની અંદર ટ્રાયલની અંદર ચાલી રહેલ છે. પરંતુ જે અત્યાર સુધી gujcitok મુજબ કાર્યવાહી કરવાની થતી હતી તે જ કાર્યવાહી હવે આપણે ભારતીય ન્યાય સંહિતાનું જે નવા આપણા કાયદા અમલમાં આવ્યા છે તેની અંદર સેક્શન વન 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 ભારતીય ન્યાય સંહિતા અનુસાર ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ આચરતી આવા સિન્ડિકેટ ઉપર આપણે gujcitokના બદલે આ જે સેક્શન છે તેનો યુઝ કરી અને કાર્યવાહી કરી શકીએ છીએ. જે અનુસંધાને પોલીસે અત્યારે ગુનો દાખલ કરેલો છે તથા આ જે ગેંગના અન્ય સભ્યો છે તેમની જે ગુનાહિત પ્રવૃત્તિ છે, તેમનો ગુનાહિત ઇતિહાસ છે તે બાબતે અત્યારે પોલીસ દ્વારા ચકાસણી કરવામાં આવી રહેલ છે. અત્યાર સુધીમાં પોલીસે અન્ય બીજા છ જે આ જે સિન્ડિકેટના સભ્યો છે તેમને આઈડેન્ટિફાઈ કર્યા છે. ટૂંક સમયમાં પોલીસ તેમની પણ ધરપકડ કરશે. આ જે આરોપી છે તેનો વિડીયો જે વાયરલ થયેલો છે તે અનુસંધાને અત્યારે અમે તપાસ કરી રહેલા છે, જેની અંદર એણે દારૂની ગાડીની પાછળ જુદા જુદા એવા ગીત સેટ કરી અને સમાજની અંદર ક્રાઇમની જે પ્રવૃત્તિ છે તેનું એક હિરોઈક એક્ટ કરતો હોય તે મુજબ સમાજને એક ખોટો સંદેશ આપે તે મુજબનું કૃત્ય આચરેલું હોવાનું પણ અમારા ધ્યાન પર આવેલું હતું. અને આવા જે પ્રવૃત્તિ કરે છે તેવા તત્વોને તેને આ કામગીરી ખરેખર હિરોઈક કામગીરી નથી, પરંતુ આ જે કામ છે તે સમાજની અંદર એ કામથી તેમને સમાજ તેમને નિંદનીય દ્રષ્ટિએ જોવો જોઈએ તે માટે એક્ઝામ્પલ સેટ કરવા માટે થઈ અને પોલીસ જે કંઈ પણ કાર્યવાહી કરવાની હશે તે કરશે.
જે પ્રકારે મિલાપ પટેલનું કહેવું છે તે મુજબ કે જે રાજ્ય સરકારનો gujcitok કાયદો છે તેને સમાંતર જ આ કાયદો છે. આ કાયદો છે તે ભારતીય ન્યાય સંહિતામાં તેની ગેંગસ્ટર એક્ટ મુજબની જોગવાઈ કરવામાં આવી છે અને તેના જે આરોપીઓ છે તે આરોપીઓને આજીવન કેદથી ફાંસીની સજા થતી હોય છે. આ કાયદો નિષ્ણાતો કડક માનતા હોય છે અને આ કાયદો ગુજરાતમાં પહેલીવાર kadi police સ્ટેશનમાં દાખલ થયો છે. કડીમાં ઘણા સમયથી અસામાજિક તત્વો છે તે એકલા અને સંગઠિત રીતે ગુના આચરતા હતા. આમ કડીમાં સંગઠિત ગુનો આચરનાર જે ટોળકી હતી જેને gujcitok તરીકે ઓળખતા હતા તે હનીફ જાડી પર દાખલ થયો હતો અને ગુજરાતમાં પહેલીવાર આ જે ગેંગસ્ટર એક્ટ છે તે પણ કડીમાં દાખલ થયો છે. આ ઘટનાને લઈને જે એકલા તેમજ સંગઠિત રીતે જે ગુના આચરનાર લોકો છે તે ફફડી ગયા છે અને અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આવનારા સમયમાં kadi police તેમજ mehsana જિલ્લા પોલીસ કડક કાર્યવાહી કરવા જઈ રહી છે તેવું હાલ દેખાઈ રહ્યું છે અને અનેક લોકો આ ગેંગસ્ટર એક્ટમાં તેમના નામ ખુલે તેવી પણ એક શક્યતા હાલ દેખાઈ રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.